જય જવાન જય કિસાન. આજે હું તમારે સમક્ષ એક વાત કરી રહ્યો છે કે રાજુભાઈ કરપડા ખેડૂતના એક પીઠ આગેવાન અને પીઠ નેતા, આજે ગુજરાતભરના ખેડૂતોએ એક આમ આદમી પાર્ટીમાંથી રાજુભાઈ કરપડાના જવાથી સનસનાટી છૂટી ગઈ છે ભાઈ. તો મારું માનવું એવું છે કે રાજુભાઈ કરપડા જે છે ને, એણે આમ આદમી પાર્ટી છોડી એ બહુ સારા માટે થયું, કારણ કે ભાજપ સરકારનો રાજુભાઈ કરપડાને દબાવ હતો. દબાવ એટલે કે રાજુભાઈની સામે ત્રણસો સાતના કેસ, ત્રણસો છવ્વીસના કેસ, આમ અનેક પ્રકારના ગુનાઓ નોંધાયેલા હતા અને છે. પછી વાત એવી રહી કે અત્યારે દબાવ એવો આવ્યો કે ભાઈ જો રાજુભાઈ કરપડા આમ આદમી પાર્ટી ના છોડે તો એને કદાચ આ બધા કેસો ભેગા થઈ અને સરકાર એને ફરી જેલમાં મોકલત અથવા પાસાની સજા કરવામાં આવત અથવા કેસો ચાલી જતા પાંચ વર્ષ સાત વર્ષ સજાની જોગવાઈ થાય તો એ ધારાસભ્યની ચૂંટણી પણ ના લડી શકે. તો એ મજબૂર થઈને, મારું એવું માનવું છે કે રાજુભાઈ કરપડા મજબૂર થઈ અને ભાજપનો એને આશરો લેવો પડ્યો છે. આ જીવતો જાગતો પુરાવો છે. એટલે રાજુભાઈ કરપડા જે છે એ આમ આદમી પાર્ટી છોડીને ગયા છે, તો આમ આદમી પાર્ટીને નુકસાની નથી, એ તો એકાબીજા દોસ્તના ટોપલા ઢોળે છે. અને કોઈ પણ પાર્ટી છોડીને જાય, ભાજપમાંથી છોડીને જાય તો એ ભાજપના અવગુણ ગાતા હોય છે, કોંગ્રેસમાંથી છોડીને જાય તો કોંગ્રેસના અવગુણ ગાતા હોય છે, અને આમ આદમી પાર્ટીમાંથી જે છોડીને જતા હોય છે તો એવું કહે છે કે આમ આદમી પાર્ટી આમ કરતી હતી, આમ કરતી હતી, તેમ કરતી હતી. જ્યારે જે તે પાર્ટીમાં હોય ત્યારે એ પાર્ટી સારી જ હોય છે, પણ કોઈ પણ નેતા કે કોઈ પણ આગેવાન પાર્ટી છોડે એટલે એ પાર્ટી ખરાબ થઈ જતી હોય છે. તમારું શું માનવું છે? મારી વાત હકીકત છે? ખરેખર સાચી હોય તો કોમેન્ટ કરજો, એક પક્ષી નહીં. આજે તમે પંદર વર્ષની અંદર હું જ્યાં સુધી રાજકીય રીતે જાણું છું ત્યારે સાઠ થી પાસઠ જેટલા આગેવાનો, ધારાસભ્યો, સંસદશ્રીઓ ભાજપને શરણે જતા રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીમાં હોય, આમ આદમી પાર્ટીમાં હોય કે અન્ય પાર્ટીમાં હોય કે અન્ય આગેવાન હોય તો એ ભાજપના અંડરમાં આવી ગયા છે. કારણ કે કોઈ પણ કારણોસર દબાવ હોય, કોઈ પણ દબાવ હોય એટલે જવું પડે, નહીતર જેલમાં જવું પડે. આવા અનેક દાખલા છે, અનેક વૃષ્ટિ છે. આ વિશે તમારું શું કહેવું છે? તો મારું માનવું છે કે રાજુભાઈ કરપડાથી જે આમ આદમી પાર્ટી છોડી છે એનાથી આમ આદમી પાર્ટીને કશો નુકસાની થવાની નથી. આ બધા વેમ છે, આ બધા એક પાંચ દિવસ ક્રિએશન હશે, પાંચ દિવસ પછી બધું ભૂલાઈ જશે.
વિમાન દુર્ઘટના, બસો બાવન જણા વિમાનમાં ભડથું થઈ ગયા હતા, અત્યારે કોઈ યાદ કરે છે? નથી કરતું. કાલ સવારનો મહારાષ્ટ્રનો દાખલો છે કે હેલિકોપ્ટરની અંદર પાંચ છ વ્યક્તિ મૃત્યુ થઈ ગયા, એમાં નાયબ મુખ્યમંત્રી પણ હતા, એ પણ લોકો ભૂલી ગયા. એટલે આ વાત છે, આ વિગત છે. ચાલો, વિડીયો ગમ્યો હોય તો રાજકીય લેવલ શેર કરજો, ખેડૂત લેવલ શેર કરજો અને મારા વિડીયોને પ્રોત્સાહન મળે એ માટે સબસ્ક્રાઇબ કરજો. ચાલો, અસ્તુ, જય હિન્દ.